ઓ બેટા, પાણી લાવજો,
પૂજા
પાણી.
તે પી લો કે જાતે ઉઠી ના પોણી પોણી ના ના તે હેરાન કરવા બેઠા છો.
બેટા, મને શું હેરાન છે?
તે ના હેડાતું હોય તો જાઓ, હું તો કહું જો જતા હોય તો, પણ અમારો પીસો મેલો બાપા, મેલો. કંટાળીએ તમારે ત્યાં 6 મહિનાની તમારી વૈતરા કરી તમારું કેવું મને તો ગુસ્સો આવે છે ને. ના ના
અમુક શું અમે કાઢ્યા એટલા કાઢવાનું.
તે હું ઈ કહું તો હું કરવા કાઢો આટલાય? જાઓ કા, જાઓ કા, તમારે ઠાઠડી બોંધાવું હું ના હોય તો કહેતા હોય તો.
અરે વાહ બેટા, છોકરો છો જો
છોકરો જો મહણિયામાં જાઓ તમે.
આવું ના બોલે, કોઈ ખારું બોલે તા વહેલા વહેલા.
મને હારું બોલતા નહીં આવડતું. હા, મને નહીં આવડતું.
આ પાણી, પાણી,
પાણી તમારે જાતે લઈને પીવા પીવું, બાકી હું કઈ નરવી નહીં તમને પાણી આલું.
આ માથો ઓઢો ગમો કોક વાતો કરશે.
લો ઓય ઠાઠડીયા બાંધવાની તૈયારી થાય છે. એક પગ મહણિયામાં ને એક પગ ઘરમાં પાકે માથે ઓઢો. નહીં ઓઢું અમારે તો કોઈ માથે. જાઓ કે વહીથી.
વહુ બેટા, મને કોઈ તકલીફ, આ તો રસ્તામાં આવતું જતું
એ હું તો બધાને હું મને જવાબ આપતા આવડે છે. હા, મારે નહીં ઓઢવું માથે. હા, પાણી પીવા પીવે ને કોઈ નહીં.
પાણી લાવ.
અને મને હવે હેરાન ના કરતા બૂમો પાડી.
છોકરા, પાણી પાવલ્યા મને. હા, સરસ. બાપા, મારી કોઈ સેવા નહીં કરતું.
ના ના, સેવા નહીં કરતું. બસ ખબર હતી કે ગયડા તમે તો આવું જ બોલશો, તમે તો આવું જ બોલશો.
બહુ બેટા,
ના ના, મરો કા મરો કા, આટલી આટલી સેવા 6 મહિનાની ખાટલામાં છે. કોણ તમારી માં આવે છે સેવા કરવા ઉપરથી કે તમારી ડોશી આવે છે?
એવું નહીં, ના ના, પાણી ખાલી માગ્યું છે.
તાણા પોણી પોણી તમારા આમ પોણી ઉભા રહો તમે.
પાણી લગી રેક માગ્યું છે, શું વધારે સેવા કરાવું છું.
ગામમાં હાડી તમાકુ આવી તે વળી હું ભાવ લેવા થશે. હમણાં 12 વાગે લાઈટ આવે, મારે તો 2-4 કલાકમાં તો તમાકુ પટી જાય. ખાતર નાખીને પછી શાંતિથી પી દઉં. પાતો પાતો આખર તો જવી લેવું છે થોડું દબાઈને પાણી પીવા તો તમાકુ વળી સારું થાય. પહેલું અમારે શાળામાં કરી દેવા દે. એનું આવે છે પણ હું છે મને એનું પાણી ના સારું, ઠંડુ એમ એના કરતા બોરનું ગરમ પાણી સારું. વળી ખાઈને બઈને આવું એટલા કઈ આ શાળો વળી ભરાઈ જશે. હા, મારા વળી બાપાએ વળી આટલી જમીન રાખી એ વળી આ બાબા થાય. ઘણા છોકરાને વળી અત્યારે બાપાએ જમીન વેચી મારીને ફૂંકી ખાઈ ગયા. અમારા બાપાએ તો ઘણું ભેગું કર્યું. હા, ખાઈને બઈને આવું એટલે કે હારે શાળો કમ્પ્લીટ ભરાઈ જશે. પછી વિજાપુર તમાકુ લઈને જવું, બે ખાટલા લેતા આવું વિજાપુરથી. ખાટલા તૂટી ગયા છે ઘેર. હા, એટલે યાર ફાટી જાય એવું છે. કદાચ ને વળી ઘેર આવતા આવતા વળી ફાટી જાય. ખોટી ખાલું આ બાદ પાણી જતું રહે. ઘેર જઈને આવું, ખાઈને ભાઈ શાંતિથી કહી દઉં.
એ ભગવાન, આવા તમે હું પાપ કરે તો આવી સજા મળે.
બાબા, એ બાબા, ખાધું કે
છોકરા, હું અડસેલો ખાય, તારી બહુ પાણી નહીં હાલતી, હું ખાય
સમ બાપા? હવારોનું પાણી પીધું નહીં?
સાંજનો પાણી પાણી કરું છું.
આઈ ગયા લડો તાણ હવે.
આ બાપો છે ના તરસે મળે છે, તું પાણી નહીં પાતી બાપાને.
એ તમને એટલું બધું તમારા બાપાનું લાગતું તો ઘેર રો પોણી પાવા હો. હું કઈ નરવી નહીં, મારે હત્તર કોમ હોય છે. ઈ હોય તો હોય પડ્યા પડ્યા બૂમો જ પાડી તો પોણી આલ પોણી આલ કરીને જતાય નહીં હોયથી.
વાહ,
આવું નહીં બોલે જો મારા બાપાને જતારો ને એવું બધું નહીં બોલે.
એ બોલે એટલું બધું લાગતું હોય તો લઈને નીકળો તમે હોયથી, કોઈ જરૂર નહીં, હું એકલી રે.
છોકરા મારા માટે લાવશે.
તમે તો બોલશો ને, તમે જડ મૂળ જ છો, અમારે બે વચ્ચે ઝઘડા કરાવનાર તમે જ છો.
બાપા તો એ બંધો. અરે કજ્યા ખોર, તું મારા શો ભાજ પરી આવી, તું શો ભાજ પરી?
તે લાવી તી હારી, અમે કીધું તું વાત ગાતે આવો અમાર ઘેર લેવા.
તાને મારા બાપાની સેવા કરવાની કે લોબા હાથ ઘર તો નહીં મેલે, મરી જશી.
મારો મારો
લડશો નહીં બાપા, લડશો નહીં.
રાત જો તો જાણે મરતાય નહીં, લોહી પીવા છે.
બાપા તમે ચિંતા ના કરો, હું બેઠો છું હજી, હું બેઠો, તમે ચિંતા ના કરો. હજી તો બીજો 4 વર્ષ જીવી નાખ્યો.
એ મરવા દો કે પૈસા મરવા દો કે આ જો તો બાપા પૈસા હું તો ગોદડા ધોઈ ધોઈને આમ કંટાળીશું હવે.
ના ના,
એટલે મારા બાપો તો નરું છું, ખાટલો નરે છે.
તે નડા 100 મહિનાથી ખાટલો છે, જતા રહી જવ જવ કરે પણ ચાણે જતા યમરાજે પાછો આવીને પાછો જતો રહેશે કે હોય સુધી.
અમે નહીં કાઢે એટલે નહીં કાઢવું.
ઉંમર થઈ એટલે તાન શું કર, ખેતરમાં મજૂરી કરવા જોય.
તે ના હોય તો ખેતરમાં ઝૂંપડું બાંધો ને તો મૂકો તમારા બાપાનું હોય, મને ના જોવે હોય. હોય મહેમાન પરુણું આવે ને એટલે હોય ગંધ મારે છે તમારો બાપો, ગંધ મારે છે.
જો છોકરા,
મારા બાપાની ઉંમર થઈ એટલે તને બધું કહેવા થાય છે નહીં?
તે નવાઈની ઉંમર થાય છે, બધાની ઉંમર છે, કાલથી મારી ઉંમર થશે, પણ હા આવું તો ના હોય, કોદરા વેળા ના કરવાના હોય. જો તો બધે ના ના તે અમાર કોઈ સેવા કરવી નહીં.
બાપાની સેવા કરવાની હોય કે
તમારે એટલું બધું લાગતું હોય ને તો બંને જતા રહો ખેતરમાં ને એકબીજાની સેવા કરજો. હો
મારો તો મારો બાપ છે, તે મારી સેવા કરવી જ પડશે કે તાન.
એ કરો કા કરો કે કુણ ના પાડો છો, પણ તમારે મને નહીં કહેવાનું, બરાબર? અને એનો ખાવા ખાવું હોય તો ને કે તમે રો હોય ભૂખા મરો.
પેલા મારા બાપાને ખાવા પછી હું ખાઉં છું.
એ આલો તમારે આલવું હોય તો.
યુવાન આત્મા શાંતિ થાય, મારા આત્મા શાંતિ થાય.
તું ખાઈ લે, એક કામ કર,
બાપા તે ચિંતા નહીં કરો. આ વાળો તે પાણી પીધું નહીં, ઉભા તો આમ પાણી લાવીને પો.
ઉભા છોકરા, મારા માટે લડશો નહીં. મને પેલા હેતર નાસી જા, હું વળી પડી રહ્યો.
ના બાપા, તમારી નહીં જવું. ઈ તો મલયાળો ને કૂતરો બૂતરો છે ને તમને ડૂસા પર હમણાં 12 મહિના નાટકો મળી જો.
એ તો આમાં આમાં છો 6 મહિના મને.
તમારે ટકાનું કરવું છે?
તું બંધ થા, તું બોલે નહીં.
છોકરા, તારે લડશો નહીં મને.
હું બાપા તમને ના કહેતો તો કે મને હારી ગમતી નહીં, મને ગમતી નહીં. આ તમે જોરેથી બધું સંબંધ કરાયો ને જબરથી બધું વેટાળા કર્યા.
ઓહો હો હો, ગમતી નહોતી એટલે રૂપાળા જોવા હતા કે હો હો, ઓ મન જોઈને કે આજ સુધી તારા જેવી તો રૂપ રૂપનો અંબર મી ચોય જોઈ નહીં, અને હવે ગમતી નહીં. ચમ બીજી લાવી છે?
મને તો અમે તું ગમતી નથી તો મારા બાપાના લીધે હું પહેર્યો છું, હું પહેર્યું જ ના.
એ ચીપુડિયા, ગમતા તો તમે મને નહોતા, મને નહોતા તમે.
તમે લડશો નહીં,
આ તો મારા બાપા લીધે તમારા જેવા જોડે પડી, બાકી મારે તો કોઈ માંગા આવતા હતા, ઓમ ચો ચો થી માંગા આવતા હતા. પણ આ તમારે હું કેવું, મને તો જો મારા બાપ કે તમારા જેવા ઘરમાં હું પૈણી આવી.
બસ મારા બાપાના કોણ ફૂટી જશે,
એ તમારા બાપા છે નહીં ફૂટી જતા, હું એમ કહું તું લોહી પીવા રહ્યા તો હોય
મરી જશે. મારી માં તો તારું હોભળ્યામાં હોભળ્યા મરી જશે.
મરી જાય.
લડશો નહીં છોકરા,
મારી માં તો મરી જાય, અમારા બાપો એ મરી જાય. આમ
તે તો હવ હવ નો ટાઈમ થાય એટલે હવ મરી જાય. કોઈ તમારા માટે કોઈ અમર પટ્ટો લઈને નહીં આયા તે રે.
મારા બાપો મરી જાય તો હું એ ભરકામ કૂદકો મેલું, હું મરી જઉં.
હું તો કહું અત્યારે જાઉં કે રાહ કોની જુઓ છો?
બસ આ તો મહી નાખવા છે, બે બે મહી નાખવા છે.
લડશો નહીં લે આ છોકરા.
પણ લડશો નહીં, લડશો નહીં, તમારા લીધે તમારા ઘરમાં કંકડા થાય છે, તમારા લીધે જ આયા છો તે.
બાપા હમણાં જરૂર લઈને ફરી વળો, એક નંબરની કજાર સા રહી.
હો રાઈટ કસાર
તું મને હેતમ નાસી જા કહું
એની
એ કમ
છું.
માં જેવી છે, એની માં જેવી છે.
મારી માં ઉપર ના જતા, હું કહી દઉં હજુ, નકર નહીં મજા આવે, નહીં મજા આવે.
તારી માં એવી જ છે કે
હો રહી મારી માં, ગમે એવી રહી મારી માં છે.
આખા મેલ્લામાં છે કુટુંબમાં રાગ મેલ્યો છે તારી માને, એવા સંસ્કાર પડ્યા છે બાપા. આવા નીએ
તું મને બધું રહેવા દે, તારે લડશો નહીં. મારા લીધે તમારો ઝઘડા થા, મને હેતમ નાસી જા.
નહીં બાપા, એ તમે જવું કટકો ખાઈને પડી રહ્યો ને તમે.
હા, હું પડી રહ્યો તો તું આલી જજે સોના મને કટકો રોટલો.
તમે બાપા જો તો હું લ્યા ફોદા પાડો, ખબર તો છે કે એની કાયમી એવી છે.
છોકરા મને શું હેડા છે તાર થૂકવા જવું કે?
તાન આટલી ઉંમરે એમાં મારું છૂટું બૂટું બધું શું કહો કે હાલ હમણાં બધું પટાઈ દઉં બાપા કયો.
અમારું તો હેડા છે શું તા હું થૂકવા જવું કે? કોમ કરતા છૂટું બૂટું નહીં, મને હેતમ નાસી જા, હું પડી રહ્યો.
નહીં એ તમે જવું બાપા, ઊંઘી રહો. એ કન પાવ કોણ તમારે વર રાખીએ, કોણ ટિફિન લઈને આવજે કયો.
એ ખાવા હેડો કરે કે રેહો તમે ભૂખા, હું કૂતરા નાખી દે રોટલા બધા.
જા, એક કામ કર,
મારા બાપો ના કોઈ હું ખાઈ લઉં વેલ વેલ
કે ખવડાવો ના હોય તો કોડિયા મૂકો મોંમાં. તે
તમે ખાઈ લે પછી હાલી જજે.
લેતા આવું બાપા, ઊંઘી રહો તે ઊંઘી રહો, લેતા આવું. તમારે પેલા ખવડાવું પછી હું કોઈ
મરો તો ઘરથી દબાવ, મરો કો ખડી પછી મરો કો.
છોકરા,
દબાઈ દે ના તો ગોગરો દબાઈ દે, મારા બાપાનો ગોગરો દબાઈ દે મહિના બધું હું જોઈ રહ્યો છું.
જોઈ ગયા તમે? હા તો કોઈ હું કોઈ બીતી નહીં કોઈ તમારાથી, જોઈ ગયા તા ના ના તે ઉલટીકા
ગોગરી દબાઈ દો, મારા બાપાની ખબર છે.
ઉલટીકા બાપડા પાપમાંથી સૂટા. હું તો કહું વહેલા જાય તો સૂટા ભોગવી રહ્યા છે. આ ઈવોના કરમ
કોઈ ભોગવી રહ્યા નહીં, કોઈ ભોગવી રહ્યા નહીં.
ઈવોના કરમ ભોગવી રહ્યા છે. મને કોઈ ઓછું દુઃખ નહીં આલ્યું તમારે.
ખાધ્યા પીધા વગર મારા બાપો મરી જાય, ખાધ્યા પીધા વગર મરી જાય મારા બાપો.
ડોહા આમ આવજો.
મારો ડોહા હોફતો નહીં, મારો ડોહો ચો કહું છું જવાન જોશે ને હું એ ડોહો કહું છું. આ ગયડા લીધે તો મારે છટકી ગયું છે મગજ.
બેટા,
વહુ બેટા તમે તો કહેશો જ નહીં, મને નહીં ગમતું તમે વહુ.
લે બાબા પાણી પીવા થોડું.
ઓહો, ના હોય તો દૂધે પીવડાવો કા?
પીવા પાણી પીવા બાબા. હવારોનું પાણી પાયું નહીં મારો બાપો ગોગડો હું કઈ જાત ના મરી જાય.
એ ના હોય તો ઉપર ટાંકીમાંથી નળી મોંમાં ઘાલી રાખો એટલે પિયા કરશી. ના હોય તે
તારું ભૂંગરાયું બંધ કરે છે, મને કંટાળો આવે, મને માથું સર્યું.
કંટાળ તો હું છું. અને આ કે છે તો હેડો કે ખેતરમાં મૂક્યા મહેમાન પરુણો આવે ને ઘરમાં ખાટલો હારો ના લાગે ના લાગે.
લડશો નહીં,
કાલ ઉઠીને આપણી પેલા છોકરી મોટી થશે પૈણાવા જઈ તો કોઈ હગું આવશે તો આવા બીમારને જોઈને કોઈ ભા હગું આવશે તમારે?
બધાને ખબર છે તો બધા ઘેર બધી આવી જ દશા હોય. ગયરો માઈતર હોય ને સેવા કરવાની હોય.
હોભરો ડોહા, મો કહું ડોહા ડોહા મારા મોઢામાંથી જતું નહીં આ ડોહાના લીધે.
લડશો નહીં બાપા, લડશો નહીં.
હોભરો મારી વાત, હોભરશો જિંદગીમાં, હોભરી તો હોભરો તો ધન્ય થઈ જશો, ધન્ય
હોભળામાં હોભળામાં તમે બેરો થયો છું.
થઈ જાઓ. કે હું કહું જો અમે આપણે ખેતરમાં ઓર રાખવા પેલા ભૂંડિયા ને બુંડિયા ને બધા ભરાઈ જાય તે બાપા ભલા કા ઊંઘતા ઊંઘતા હુડ હુડ કરશે તો ખેતર તો હાચવશે.
ઓવા હા, મારા બાપાને ભૂંડ માર્યું તો
તમારા બાપા ભૂંડ જેવા છે, હું ભૂંડ મારા ઈના.
જ્યોતિ નહીં બોલે હો, તું જ્યોતિ નહીં બોલે
જો હોભરો ઈવન ખેતરમાં મૂક્યા હો બે ટાઈમ બસ ખાવા પીવા મુક પહોંચાડી તો ફૂકા રોટલા જે પડ્યા
ના, મને વિશ્વાસ આવતો જ નહીં તારા પર. આમાં નજરો આગળ તું
ઓઈના હોય તો ગોગરો દબાઈને મારી નાખે, એના કરતા ખેતરમાં મૂક્યા હો તો જીવશે, નકર નહીં જીવા દો.
મારા ઘર મારા નજરો આગળ તું એવું કરજે અને તો તો પટાઈ ગયો તો મારા બાપાને પટાઈ દો. મારા બાપો તો મારા બાપો છે.
નહીં ઊભા થઈને હેડવા માંડો કો
છોકરા,
ગોધા નીકાળે બાપા, તમે હેજો. હેલો બાબા, ઉભા થઈ ગયો તઈ ઉભા થયો. હેલો, આઈ તો મહી નાખ્યા હોદ નહીં પરવા દે બાપ.
મૂક્યા હો ખેતરમાં.
બાપા એક હજાર તમે મને હા કાક રડી પછી ભાગશે બે દોત છે બા તૂટી જાય.
ઊભા થાઓ.
ઉઠ હે બાપા, તે ઉપાડ લઉં બાપા, તો કે ઉપાડ લઉં.
તેમ નહોતું ચલાતું ના, નહોતું ચલાતું ને બાપાથી કેવું ચલાય છે હવે?
ના ના, કાલે પકડે લે, કાલે.
આ તો નાટક છે, નાટક, ખાલી પડી રહેવાના.
નાટક નહીં, તું નાટક છે, તું નાટક વાળી છે.
અને ખાટલો ગજવેડો લઈ જજો હોય ત્યાં ખાટલો બાટલો ના જોવે ઘરમાં મને.
લડશો નહીં હોય બેટી, હવે લઈ જા.
આ લઈ જાઓ કે ઓનું ટક્યું ને બક્યું બધું મેલીને જ્યાં તો હોય એ કોને લઈ જશે. પકડો. ના ના ના, આ ખાટલો લઈ જજો. અને આ વિમોન શિખર છે આય આય કરે છે, લઈ જા. અમાર ખૈડા ડોહાને તે યમરાજને હાલ દેજે.
છોકરા,
હું બાપા તમને ના કહેતો તો કહો ના જેવી ના જેવી નહીં.
છોકરા,
બાપા તમે એ બાજુ બાપા
ચક્કર આયેલા.
તમે બાપા જોતા નહીં, મેં શું હેડ હેડ કરો ઓમ હેડો હવે હેડો. હું બાપા પણ તમને ના કહેતો તો કે માના હારી ગમતી નહીં ગમતી નહીં.
એટલે
જોરેથી ભલા ભાઈ એને બધો થઈને વેટાડીને મને ઘોડીએ સરાયો.
મંગોભાઈ મોરવાઈ હતા એટલે મેં હગું કરાય તારું.
હા એ તારા મરણથી તું મને ખબર પડી જતી બાપા, ગોમાં મરણથી તું મને ખબર પડી કે મારા જીવતરમાં મારા વિવામાં શાર નહીં આવે, તે અત્યારે આ બધું મારા ભોગવવાનું આવ્યું.
જો આ થાળી જોઈને તો મને યાદ આવ્યું, કાલે તાર વહુને મોસમ બે આવી રોટલો બોલો, થાળી દસેલી હું સોમ કરીને ખાઉં બોલ, મોસામાં સોમ કરીને ખાવ.
હા એના ભારો નહીં ને બાપા, એને એનું નોમ નહીં દો. આટલા વગા
જો મારા બાપાનું જૂનું ઘર મારું કોમ લાગ્યું.
બરા ખાટલો લાવ બાપા.
જો તારી માની પેટી એટલે એમ નાખી દીધી છે.
બાપા પણ હું તમને નહીં હાથવતો, હું તમને નહીં સારું રાખતો.
તું હાચું.
એ તો એ કૂતરા જેવી છે બાપા, હું એવો નહીં. આ દાતા તમે જોડેથી પેલું જબરું કરાય ને એટલે આ દશા તમારી ભોગવવાની આવી. બેહો રાખડી બેહો,
ભગવાન બાપા ઉપાડી લે.
નહીં જવું લ્યા જવું છે.
જો છોકરા, મારા બાપાનું જૂનું ઘર જ આજ મારે કોમ લાગ્યું.
મેલો કે ચાલ જૂનો બુનો ઘર સંભાળે આગળ તમને.
તમારી કમાણીનો ઘર અમારે શું કરવાનો? કે અમારે તો તોય અમારા બાપાના જૂના ઘરમાં આવીને પડી રહેવું પડ્યું.
અને બાપા હું કહેતો તો ખબર છે, આરે તો આ પર છે કફેરા ખબર છે કે જેમ તો કઈ મરી જાય ને તો ડોહાના રૂપિયા ખાવા તોય બેંકમાં તમારે પડ્યા છે ને એ ખાવાથી એટલે બધા નાટક કરે છે.
હા હા તો
બાપા ચિંતા ના કરતા મરી જાવ ને ને હારીઓને જમાડી દઉં, છોકરાના પૈસા પુન્ના રસ્તા કરી દઉં, એને તો ના આલું.
પૈસા તને એકલાને જ મળશે, વારસાઈ.
બાપા મારે લેવા નહીં પૈસા તો, પણ તમારે પુન્ના આડા રસ્તા વાપરી દઉં પૈસા પૈસા, પણ એને ના આલું. કઝાર છે એક નંબરની કઝાર છે મારે હાહુ ખરી ને, મારી હાહુ એ કઝાર છે.
ગામમાં
આખા મેલ્લામાં રાગની મેલો વિચાર કરો કે કેટલી વિચિત્ર હે એરી.
કાઢી નાખેલી છે.
હા ને ચાડિયા જેવી ચાડિયા જેવી. મને તો એ જોન લઈને જ્યાં બાપા મને નાક ખેંચ્યું તું ને એ દાદા મને ખબર પડી કે આરી એક નંબર ચીટર હશે ખતરનાક.
વેવાઈ હારા છે બસારા, વેવાઈ હારા હતા તે
કયો આ તો એને મા જેવી છે, એને માના સંસ્કારો ઉતર્યા છે. એ લોકો ઓય સતી ભલી વાર આવા આખો વેલો એવો છે બાપા, આખો વેલો એવો છે.
કોઈને એમ તું ઘેર જા, કટકો રોટલો મને આલે છે.
હા લેતા આવું બાપા. એ ઊંઘો ઊંઘો શાંતિથી ઊંઘો ઊંઘો.
જોજે તાર માની પેટી તાર વહુને નાઈ દીધી, દેશની પેટી જોજે કાટ ખાય છે.
મને ખબર છે બાપા, મારા મા ની આવી તાણી છે. હો ભેમો ભેમ મારા મા મરી જઈ ગયો બાપા. ઊંઘો રાવડી ઊંઘો.
ભગવાન,
અત્યારે છોકરા બાપા સેવા ના કરે તો કોણ કરે? પગલો બા કરો તો
ગોદડું બોદડું આલી જજો હોજે.
ગોદરું હું આલી દઉં છું અને એ તે હું બે ગોદરું વધારે લેતા આવું તો હું ટિફિન તો પોકાય છે બાપા. અમે તો એનું હોભરી નોભરી મળી જો બા.
અને એને હેતામ ના મોકલતો ન ગોગડી દબાઈ દે હા બાપ.
હેતા માની આવે, હું ઘેર હોય તો હેતા માની આવે રે.
એને ના પડે.
એને તો ટિફિન લઈને ના મેકલું મારા બાપા, મને વિશ્વાસ નહીં. તમને ખવડાવતો નહીં તો હું ભૂખડી દાબી દેવી છે.
હારો રાજી ખુશી રહો.
વિચિત્ર છે વિચિત્ર બાપા. મારા તો તમને હોય મેલવાનું મારો આમ જીવ આગો પાછો થાય છે, પણ મને હું જોઈ ગયો ને બાપા તો આમ ઘોઘડી દબાઈ ને મને ખબર પડી છે કે આ મહી નાખ
સવાર પમદાળ તો લોટો મેલ્યો તો આટલા લામણોમાં શું તો લોટો નાખી દીધો.
શાણ બાપા. અરે મને કહી દે કે હરીને બૈરામ બૈરામ હોર પાડું,
આ તો તમે લડો ના એટલે હું નતું કીધું.
જે હોય કહી દેવાનું. મને ખબર છે બાપા, મને બધી ખબર.
હા પણ પેલા શંકાભાઈ બોરેથી મારા આટલું હોય મેલજે નક મને હા સરશે તો કોણ પાણી પાહે.
હું આવું હાલ જ ઉભા ઘેરથી ખાવાનું લઈને આવું.
ભગવાન, એવું પાપ કર્યા તો મારે આવું પાપ ભોગવવું પડ્યું. અરે છોકરાને વહુને ગાડી મેલ્યો ભગવાન. એ છોકરો તો મારો સારો છે, વહુ હરામી પાકી છે. આળસુ છે. મંગાભાઈની વાતો આપણે મેં હાગું કર્યું. એ ભગવાન. પડી લાવો.
ના ટિફિન ને બિફિન ને બધું. અરે હવે તો કર ચડે છે ને, એવો કર ચડે છે ને ગયડા ડોહાને તો હવે ટિફિનો આલવા જવાના અને ખાસી એટલે પાછા ટિફિનો ઘસવાના હોય પડ્યા રહેતા હતા. હું ઓછી નહીં, મારામાં જ ખોટ સલા.
લાય હું ટિફિન હાલ લેવું, લાય હું હાલ લેવું છું.
હું નહીં આલવા જતી. પછી કહેતા ને મારા બાપાને રાખતી નહીં. હારું લો, આ લે આવો, બહાર આવો. તમે ભેગા ખાઈ જ લેજો ઈવોની.
મને તો તારા ઉપર વિશ્વાસ આવતો જ નહીં. મારા બાપાને એકી ટિફિન તું મહી નાખ, મને ખબર છે બોડામ ટિફિન મેલ્યું.
ઓહો, ટાઈમ ટુ ટાઈમ ટિફિન પોકાડું તોય વિશ્વા નહીં આવતો. ના હોય લઈ આવો બીજી વિશ્વા આવે એવી.
અરે સુધર સુધર સુધર.
નહીં સુધરું. શું કરશો? કાઢી મેલશો? બીજી લાવશો?
વધારે બોલે જ ને કે મારા છૂટું ટિફિન મેલો હમણાં હાલ.
મેલજો. મુએ જો આ બૈણી આવે તો કે નહીં છૂટી?
એટલી કઈ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ કરો. આગળ ભાગ હેડ્યા જ જવ. બાપની સેવા તો ખાલી છોકરો જ કરે.